પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમના પ્રવાસના ભાગરૂપે અંબાજી પહોંચ્યા જ્યાં ઢોલ નગારા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સ્વાગત બાદ પ્રદેશ અધ્યક્ષે તરત જ અંબાજી મંદિરે જઈને માતાજીના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા દર્શન બાદ તેમણે સ્વદેશી અપનાઓના પોસ્ટરો લગાવ્યા હતા માતાજીના દર્શન અને પોસ્ટર લગાવ્યા બાદ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અંબાજીથી જ ગુજરાતના ચાર ઝોનમાં સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત કરી તેમનો આ સમગ્ર ગુજરાત પ્રવાસ દસથી સત્તર ઓક્ટોબર દરમિયાન ચાલશે આ પ્રવાસ દરમિયાન તેઓ રાજ્યભરમાં પક્ષના સંગઠન અને કાર્યકરો સાથે બેઠકો યોજીને તેમને માર્ગદર્શન પૂરું પાડશે જીપીએમસી ન્યૂઝ નવો અભિગમ અપનાવવાનો પણ પ્રયાસ કર્યો છે બુકે મોમેન્ટો અને સાલ તમામ વસ્તુઓ ખૂબ મોટી સંખ્યામાં આવતી હોય કાર્યકર્તા મિત્રોનો શિક્ષકોનો સામાજિક સંસ્થાઓનો આગ્રહ કોઈ પણ વ્યક્તિ સ્થાનિક જિલ્લાનો પ્રદેશનો રાષ્ટ્રીય લેવલનો હોય તો સ્વાગત

જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે વિકસિત બે હજાર સુડતાલીસના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના આ વાતને હર્ષભેર ઉલ્લાસભેર જયારે વધાવી છે ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્પીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે જે જીએસટી ઘટાડ્યા બાદનો એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કારા કાર્યક્રમ કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ સાંસદ શ્રી મયંકભાઈ તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારને પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કર્યો